પચાસ ટકા લોકોને હાલ બી કેશ ડોલ મળી નથી. વડોદરાએ ભૂલી ગયો, કારણ કે અમે લોકો મોદીજીના પ્રેમમાં છે. આપ પર ખૂબ જ ભરોસો મૂક્યો છે બેન. હું આપને એક જ કહેવા માંગુ, હું કમિશનર સાહેબને રૂબરૂ મળીને રિક્વેસ્ટ કરીને ગયો, મૌખિક લેખિત, કે વિશ્વામિત્રીનું કામ પૂર્ણ થયું નથી. તમને અધિકારીશ્રીઓ જે ફેરવે છે ત્યાં જ ખાલી સીનશોટ ફોટોગ્રાફી કરવા જવાય છે. બ્રિજની આજુબાજુનું જ ઓનલી ફોર કામ થયું છે. અન્ય અમે તમે અમારી સાથે ચાલો, પર આપ એક્શન લેવાના છો બેન? કારણ કે અમે સભ્ય અને
તમને ડિટેલ્સ મળી જશે. વિશ્વામિત્રીની જે કામગીરી થઈ છે એ બધી ડિટેલ્સ અધિકારીઓને હું કહું છું, આપને મળી જશે.
હમ
કામગીરી થયેલી જ છે.
એટલે બેન, આપ કહો છો થઈ છે કામ?
સૌ કોઈ જોઈએ જ છે આપણે.
ના જોઈએ છે નહીં બેન.
લગભગ વિશ્વામિત્રીમાં ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટરનો જે આપણો વિસ્તાર છે એમાં કુલ ત્રેવીસ લાખ ઘન મીટર માટી, સ્લજ અને બધું જે પણ કાઢવામાં આવ્યું છે, એની સાથે જંગલ કટિંગ પણ જંગલ કટિંગ પણ કરવામાં આવ્યું છે.
હા હા એટલે માટી નડતર હતી પૂરમાં
તો જે એની વહન ક્ષમતા સાતસો પચાસ ક્યુબિક ક્યુમેક જેટલી હતી, એટલે કે લગભગ ડબલ નજીકની કરી છે.
બેન. દબાણ કયું દૂર થયું? દબાણ કયું દૂર થયું?
આ બધી કામગીરી આપે કહ્યું આપે કહ્યું અને આપ પરિપત્ર આપવા આવ્યા છો, અમે સ્વીકારી લઈએ છીએ.
દબાણના કારણે પૂર આવ્યું છે બેન. ના, એવું નથી બેન, મારે સવાલના જવાબ જોઈએ બેન. મને સવાલ ના ના બેન, મેં એવું કહું છું, દબાણનું શું થયું?
અમે પરિપત્ર સ્વીકારી લઈએ છીએ અને આપને અધિકારી આપને અધિકારી ડિટેલ્સ સાથે બધી એમને આપી દો માહિતી ઇન રિટર્ન આપ આપને માહિતી આપશે.
જે બેન ઝોન ફેર થઈને જે દબાણ થયા છે એ કેમ નથી હટ્યા? આ સયાજી હોસ્પિટલ, સયાજી હોટલની પાછળ, દર્શનની પાછળ વાળા કામ નથી થયા બેન?
વિશ્વામિત્રીમાં નવલા નવલાવાલાજીની કમિટીમાં નવલાવાલાજીની કમિટીમાં જે જે સૂચનો થયા છે એ બધી જ આપને ડિટેલ્સ.
એક એક વીડિયો મેં અમે આપને બેન આ રીતે જવાબ નહીં જોઈએ. એ બેન, નવલાવાલા કમિટી તો તમને રિપોર્ટ કામ કરવાનું તમને સૂચન કરીને ગયા બેન, પણ એ પ્રમાણ નથી થયું
આપ પરિપત્ર આપવા આવ્યા છો, આપ આપી દો, આપણને ડિટેલ્સ આપવામાં આવશે.
બેન. અમને જવાબ જોઈએ કે આ વખતે પૂરની અંદર પાણીનો
આ જવાબ જ છે, હું રિટર્નમાં કહું છું, આપને આપી દેશે અમારા અધિકારીઓ જવાબ. જ્યારથી નવલાવાલાજીની કમિટીની રચના થઈ, પણ ડિટેલ્સમાં જોઈએ છે ને તમને, અને હું બોલું છું તો તમે બોલવા નથી દેતા.
બેન અધિકારીઓ જવાબ આપશે બેન, આપ શું કરશો? તો મેં તમને આ તમને પૂછ્યું, દબાણ કેમ નથી હટ્યા બેન?
આપ પરિપત્ર આપવા આવ્યા છો, આપ પરિપત્ર આપી દો, આપને જવાબ મળી જશે.
બેન, મને સવાલનો જવાબ લેવા આવ્યો છું બેન.
આપને ચોક્કસ જવાબ મળશે, મને પરિપત્ર આપી દો આપ, આપણને ચોક્કસ જવાબ મળશે. આપ પરિપત્ર આપી દો. ઓકે.
બેન, આ દબાણ મને જે રાજકીય પ્રેશરથી જે દબાણ નથી હટ્યા બેન, એનો જવાબ આપશ્રી આપવો પડશે. અને વિશ્વામિત્રનું કામ પૂર્ણ નથી થયું બેન. અને હું આપને આ સમગ્ર મીડિયાની સામે કહીને જઉં છું બેન કે આ વખતે જો વડોદરાને અણધારી આફત, માનવ સર્જિત આફત, અમે આપને બધાને રિક્વેસ્ટ કરી કરીને જઈએ છીએ, તે છતાં હજુ કાસો પરના દબાણ નથી હટ્યા, બિલ્ડરોના દબાણ નથી હટ્યા બેન. હજુ પણ હું તમને કહું છું, કોતરો વગર કામની પુરાઈ ગઈ બેન. હજુ તળાવો જે પાણી મીડિયા પર, કેમ તમે એની પર ગંભીરતાથી ધ્યાન નથી આપતા?
અને બેન, આ વડોદરા છે ને બેન, સમગ્ર ભારત નોંધ લે છે. અહીં ગાડી મોદીજી એમને એમ ઇલેક્શન નથી, એમની કર્મભૂમિ છે બેન. વડોદરા છે ને એક જાતનું લક્ષ્ય છે સમગ્ર માટે શીખવા માટે. અને આ ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ બેન એક્શન લેશો કે નહીં આપે મને કહો.
મેં કહ્યું તેમ કે જે પણ હતું પૂર નિયંત્રણ અને નિવારણ સમિતિ દ્વારા જે સૂચવાયું છે એ સૂચનો મુજબ વિશ્વામિત્રીમાં જે પણ ખોદકામ કરાયું એની ક્ષમતા ડબલ એટલે સાતસો પચાસથી લઈ અને અગિયારસો સુધીની કરી છે. તો સાથે સાથે આજવા સરોવરનું પણ કર્યું છે આપણે, પછી પ્રતાપપુરા સરોવરનું પણ કર્યું છે.
બેન, તો તમે એક કામ કરો, અમારી સાથે રૂબરૂ સ્થળ નિરીક્ષણ, અમારી સાથે સ્થળ બેન સ્થળ નિરીક્ષણ કરવા ચાલો, તમે અમારી સાથે ચાલો, અમે તમને લઈ જઈએ.
આ દરેક ડિટેલ્સ છે આપની પાસે. અને સાથે સૂર્યા નદીના કિનારે બેણા તળાવ એ આપ આપ આપની રીતે કર્યું છે સ્થળ નિરીક્ષણ.
આપ સ્થળ નિરીક્ષણ કરવા આવશો બેન? આપ મારી સાથે
અમે અમારી રીતે સમયાંતરે નિરીક્ષણો કર્યા છે.
અમારી સાથે બેન ચાલો ને, જ્યાં કામ નથી થયા અમે તમને બતાવીએ ને.
હા, તો આપ લિસ્ટ આપી દો, અમે કરાવી લઈશું અમારી સાથે. અમને કહી દો કે આ વ્યક્તિ.
બેન, હવે કેટલા કેટલા કલાક રહ્યા
હું એ જ કહું છું, અમારી કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે, આપને બધી ડિટેલ્સ મળશે. મેં પહેલાં પણ એ કીધું, હું અત્યારે પણ એ જ કહું છું. આ વિશ્વામિત્રી નદીના જે શહેરમાંથી ચોવીસ પોઈન્ટ
બેન? આ બેન બેન બેન
એવું કહેવા માંગે
સાત
આ રીતનો
છે,
કિલોમીટરના વિસ્તારમાંથી જે કુલ
બેન આ રીતનો
એવું કહેવા માંગે થઈ જ નહીં શકાય એવું.
ત્રેવીસ લાખ ઘન મીટર માટી અને સ્લજ સાથે જ લેટેસ્ટ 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 જે છે, લેટેસ્ટ માહિતી જે છે, એટલા માટે મારે જોવું પડે કે મેં લેટેસ્ટ માહિતી તમારી સામે અધિકારીને બેસાડેલા છે અને લેટેસ્ટ રિસન્ટની અત્યારની આ માહિતી છે એમાં કુલ જે જંગલ કટિંગ કરીને સાતસો પચાસ સાતસો હું જવાબ આપી જ રહી છું.
બેન આ બધું તમે લખેલું વાંચીને બેન, તમે ગઈકાલે બી લખેલું જ વાંચ્યા છે, પબ્લિકનો જવાબ નથી આલ્યો તમે. બેન તમને બેન બેન તમને કોઈ તકલીફ છે? હું વડોદરાની જનતા વતી પૂછું છું, તમને કોઈ તકલીફ છે બેન? નથી બેન, આ તમે લખીને વાંચીને જવાબ આપો છો બેન.
તમે તમે પણ આ લેટેસ્ટ
એ નહીં.
મહેન્દ્રભાઈ, તમે જવાબ આપો.
આંકડા મંગાવ્યા છે, તમારે જવાબ જોઈએ છે તો તમે
થઈ ગઈ રજૂઆત થઈ ગઈ
રજૂઆત થઈ ગઈ.
સાંભળવાની તૈયારી તો રાખો. આ લેટેસ્ટ આંકડા જે કર્યું છે કામ તે વડોદરા શહેરની મધ્યમાંથી જે ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટર જે વિસ્તારમાંથી વિશ્વામિત્રી નદી પસાર થઈ રહી છે તેમાં કુલ ત્રેવીસ લાખ ઘન મીટર માટી, સ્લજ અને એની સાથે સાથે પાછું જંગલ કટિંગ પણ અલગથી જે કરવામાં આવ્યું છે, જેના કારણે સાતસો પચાસ ક્યુમેક જેટલી જે વહન ક્ષમતા વિશ્વામિત્રીની અત્યાર સુધી હતી તે વધારીને અગિયારસો ક્યુમેક એની કરવામાં આવી છે.
અઘોરા પાજીનું તમે દબાણ હજુ કેમ નથી હટાવ્યું?
ત્યારબાદ આજવા સરોવર ત્યારબાદ આજવા સરોવર જે ચાર પોઈન્ટ અઠ્યાસી લાખ ક્યુબિક મીટર માટી ખોદવામાં આવી છે અને એની સ્ટોરેજ કેપેસિટી ચાર ચાર મિલિયન ક્યુબિક મીટર વધારવામાં આવી છે.
ઝોન ફેર થયેલું દબાણ કેમ નથી હટાવ્યું બેન? આ જવાબ આપો મને.
તો સાથે સાથે આપણે પ્રતાપપુરા પણ લીધું હતું.
બેન, આ મારા સવાલનો જવાબ નથી. મેં તમને આમે મને સવાલનો જવાબ, આપણે જે ઝોન ફેર કરીને જે દબાણો થયા છે હટ્યા કેમ નથી?
અમે માહિતી મંગાવેલી.
સયાજીની પાછળ કેમ બેન કામ નથી થયું?
અમે નવલાવાલા નવલાવાલાજીની કમિટી, પર્યાવરણવિદો, ઝૂ વિભાગ ઝૂ વિભાગ ઝૂ વિભાગ ઝૂ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, આ બધાને સાથે રાખી અને બધાને સાથે લઈ અને મલ્ટિપલ મિટિંગ્સ કરવામાં આવી છે.
દર્શનની પાછળ કેમ કામ નથી થયું? એમને ના પાડી હતી, હું જોઈ લઉં, નવલાબાઈને કમિટીએ ના પાડી હતી આ ઝોન ફેરના દબાણો હટાવવાની. બેન હવે બેન બેન અમુક
આ બધાની મિટિંગો સૂચન, નદી કિનારે વસતા પ્રાણીઓ, પશુઓ એમની પણ લાઈફ સાયકલને ડિસ્ટર્બન્સ ના થાય એવી રીતે આ બધાની
આવી જાઓ બેન. રજૂઆત થઈ ગઈ.
બેન,
જોડે સંયુક્ત મિટિંગો કરી.
બેન આ અમારો બેન આ જવાબ તમારો બધા જ ફૂટેજ છે એ બધા જ.
અમારી પાસે બધા ફૂટેજ છે, કામ નથી થયા ને એના ફૂટેજ એટલે અમે અમને
હા, એ આપ અમને મોકલાઈ દો, લિસ્ટ આપી દો, અમે કરાવી.
હા, કઈ વાંધો અને બેન બેન એક મિનિટ બેન, આ બેન આને આને આ રીતે બેન કામ હોય તો બેન પ્લીઝ આપ મહેરબાની કરીને રાજીનામું આપી દો.
રિપોર્ટ આપો ને. અમે રિપોર્ટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ સાહેબ, બે મિનિટ ઉભા રહો, મને તો રજૂઆત કરવા દો સાહેબ, તમે શાંતિ રાખો ને. અમારી પાસે તમે
અમારે આવા મેયર નહીં જોઈએ.
અને બેન, બ્લોકો તમારા વિસ્તારમાં કરોડો રૂપિયાના બ્લોકો પડ્યા છે બેન, એની તપાસ ચાલુ કરો.
હા, એ વાંધો
કરોડો રૂપિયાના બ્લોકો પડેલા છે બેન, લોકો બ્લોકોથી પંપ સુધી પહોંચી ગયા.
આપણે જ- ઊભા રહો, સાહેબ, જવાબ ક્યારે મળશે સાહેબ અમને? ઊભા રહો, બે મિનિટ, બે મિનિટ ખાલી વાત તો કરો.
જવાબ અમારે ક્યારે મળશે?
ક્યારે મળશે એ મને ઊભા રહો, જવાબ તો પૂછો.
અમારે જવાબ, તમે મને જવાબ ક્યારે આપશો? આજે દબાણો નથી હટ્યા, બધાના જવાબ.
આ બે મિનિટ કીધું. એ જવાબ ક્યારે મળશે?
સાહેબ, આપણે ચર્ચા કરીએ.
સાહેબ, પણ પૂછવા તો દો ને, બે મિનિટ સાહેબ.
ના ના ના, અરે મેયર ના ચાલે ભાઈ, ના ના, મેયર ના ચાલે, મેયર.